મારી બેટી ઓછો નહીં ખુલતી, ઓછો શિખર. હું એવું થયું છે કે હવાની બીડી હાથમાં નહીં આવતી. એક શિખર શું થઈ છે? દાંતણ કર્યું, દાંતણ પણ હજી શિખર ઓછો નહીં ખુલતી. શું કરવું મારા? એક તો બીડી હાથમાં નહીં આવતી, એક બીડી હોત તો અમે ઓછે ખુલી જોત ભાઈ. હા હા, જોખું જોખું દેખાય છે. લઠ્ઠા શું જલ્યો મારો ઓછા ફાકડ જોશે આમ ટાંક વાય ટાળી દેખાતું એને.
બાબા. અરે અરે અરે,
આયો બાબર કી પેલા ખૂણામાં શોક બીડી પડી લેતા નહીં યાર. હા, એટલે બીડી લઈને આવ્યો.
આય રહી.
હા, એમ તો ખબર પડે. હા, એક વધી હતી તે વળી ઓછો ખુલે. હા, બસ તો હમણાં ગલ નથી મંગાવું છું. હા હા, મારી છોરી ડાઈ હો, ગમે તે પણ મારી લઠ્ઠી તો લઠ્ઠી જ છે. હા, અલ્યા લોહી જશે લ્યા. હા હા, અબે હળગી છે.
અલ્યા ડોહા, આ તમે વિડિયો, આ વિડિયો દાડા કરો છો વિડિયો?
અલ્યા આ માર કે અમે થોડું થોડું દેખાય છે ને, એક તો ગોધા કર તાને લે ગામરા એક જ મેલે તો પાડે હમણાં હેતરમાં જઈને હમણાં તાને
હું દેખાય છે? ના ના, જો કે આ લાકડામાં જોને આમ એક પગ મોહણા ને એક પગ ભેળસના કરી રહ્યા છે, વિડિયો ફૂંકી છે.
મોહાણામ નહીં. આ બીડી પીધે ને એટલે અમે એક પગ જા સીધો હેતરમાં દોમું વાળવા હોમ હોમ.
તાણ
તને ખબર છે નહીં પડતી?
આ રે ના ઉંગળો છે ને, એ દવાખાનો જવો ને તો તમને ખબર પડશે.
હા
ના ના, કોઈ હંઘરાય નહીં તમને. બીડો પી પી શાપ આવી રહ્યા છો.
હા, હવાના પરમાં હારું બોલ કે ખબર નહીં પડતી તને?
ના ના, હારું બોલ, હારું બોલ. અમે ખેતરમાં કામ કરીએ એટલે ઘેર બેઠા બેઠા બીડીઓ ડહીસી.
તારે દવાખાનું નામ લઈ લે.
ના ના, તાણું
હા, તાને તું જાગે પડે દવાખાનામાં જઈને
પડશે તાર પડશે અને કોઈ નહીં હંઘરા તમને તો હો રાખજો પાહા.
થોક ના ઘરતું કોઈ.
તારું ના ના,
હા હા,
હા હા,
કઈ કઈ થાકે તો ફરતા નહીં હમુરદાય.
તું જાગે હોય છે ગોમ ભેગું કરીશ છે તાને.
તારું ગમ ભેગું કરું છું તે આ ભાઈએ કોઈ કહેતા નહીં. ના ના,
હા,
હું છે ભાભી, વેલા વેલા છે બખારો કરો છો?
તારું એ જો કા વિડિયો પણ આ વિડિયો હમુરદા મેલતા નહીં.
અમે ના રોજનું છે, કઈ કઈ થાચા લે, ઓછી કરક, થોડી ઓછી કરક તાને.
તારું
ના થાય તું ખાવાનું શું કરે છે લ્યા?
અલે
કેટલો જાડો થાય છે, જાડો પખાયા.
હું બીડીઓ હાટા બીજું લાઈન કોક ખા.
તારું ખાવાનું ખો, કોઈ ના નહીં પાડો.
તાને આખો દારો તો હું તોડ તોડ કરે છે, તારા નોમની લોકાઈ જ ના જઈ.
અલ્યા અલ્યા, પણ હું કરું? આમ બીડી પીધા વગર તો વશે ખુલતી નહીં મારે. હા ભાઈ, હું કરું કે? હે,
વચમાં દવાખાને લઈ ગયા તા તે ડોક્ટર સાહેબ કહેતા હતા કે કાકા બીડીઓ બંધ કરી દેજો, ખબર છે?
શું કહેતા હતા? અમે એક દાડો બંધ કરી હોતો હોય કાને આખો દાડો ઉઠ્યો જ નતો ને આ બીડી પીધી તાન તો વશ જ ખુલે.
ના હારી લે, આટલી બધી આ ખોટા ખર્ચા નહીં કરવાના, દવાખાન બવાખાન બધો નહીં દે તને.
હા, એટલે નાઈ દેવા દે છે.
એવી શું ખબર પડે છે? તારું.
2 રૂપિયાની બીડી થઈ જશે, 2 રૂપિયાની. હા,
આખો દાડો તોન તોન કરે તો મરી જઈએ.
કોઈ ના મરીએ. આ તો મારા હારું સાથે બીડી સાથે હું શું નકા મરી ગયો હતો વેલો. હા,
અમે તને તો કશું કહેવાય જ નહીં પાછું. કદી કોઈની વાત મોની સાથે મોને તું?
તે હું તમે દવાખાને લઈ જશો?
તમે અમે તો હું કા લઈ જઈશું?
તને
અમારે તો થોડા વધારાના રૂપિયા જ લઈ જઈશું.
કમાવ છું ઘણું. હા, પૈસા એટલે હું કમાવશી? દવાખાનામાં આવશી કે નહીં આવે?
ઓવા દવાખાને થોડા ભરવાના છું.
હા, તારે
પી તું તાર પી, 25 પીતો હોય તો 50 પી
તારું.
હા.
લે લે.
દાડાની બહો થાય છે બહો.
ભત્રીજા, અમે કહેવત નહીં કે કાકરાના મોઢામાં કોઈ અલ્લા ટવકા ના શોભ.
હા,
લે, કોને કશું કીધા જેવું નહીં.
આ તમારથી તો આ ભાઈએ કંટાળે. ના ના, આમ સુધરો લે કે સુધરો, બીડો બીડો કરી લે થોડો હમણાં પાડ્યું તો મને તો હાલ હમણાં.
અલ્યા મામલા હાલ હમણાં ધીમા હાલ હમણાં ભોય નાખી ગયો હમણાં જાના કર.
ના ના, તારું તમારે મને ધક્કો તો પડશે ભાઈ બા. હાલ હમણાં તારે વળી હું જતો રમ તાણું.
હેડ હેડ છે તારે આ અહીંથી જાવ અહીંથી.
આ બીડો બીડો પીવા આમ દાસા બાસા આમ હમું તો આમ ફળફળે રાખો.
વાગા મોય બેહી જો ડાસો પાછો તારા શું વાત લે હમણાં.
તારું તો મને મેલો ના હાલ હમણાં.
હા, વચ્ચે જતી રહે. એટલે આપણે હેતરમાં હેડ હેડ બી પકડ્યો.
આ ડોહલું તો ઊંધું છે ઊંધું. ના ના,
મગનનો ગલ્લો ખુલ્લો છે લે.
ઓ જો મગનભાઈ, તો બસ મગનભાઈને આલું તો મને આલું બે જણા.
લે હેડ, હજી 100 રૂપિયા પડ્યા, બીડીઓ લેતા આવજે તારા. હું ખાવું તાર લે.
જતો ના લે તું જતો.
હું જા હેતરમાં જી બે કોથી બે.
ના ના, બીડો બીડો લાવતો ના ને તને પાડ્યો પાહો.
ઓ શું ખાવા કે તું રોટલા કાકા શાર ખાય છે બાજરી ના કોઈના કોઈ આખા ગામમાં કોઈની ડોશી છે શાર ખાય છે શાર.
ના ના, તો ખાઉ ખાઉ, હાથે ગળું છું, હાથે ખાઉં છું. તમને કોઈ થાય છે?
અલે ડોમરા, એ ડોમરા, હું કર એટલે પોણી કેમ બંધ થઈ ગયું?
હા
નેક ફાટી હું થયું છે?
હા બાબા, લાગે બંધ થઈ ગયું પાણી, બંધ થઈ ગયું
હા, એટલે પાછું બંધ થઈ ગયું.
છે. જોજો, તમે જી આવજો.
લે આરામ, તું ઊંઘવાનું ઓછું રાખ લ્યા.
તે પણ રાતે પેલા ગરમ પાણી નતું વાળ્યું, ઊંઘ ના આવે
તેને રાતે કલાક જાગ્યો છું, એમાં તો ડોલો ખાય છે.
તા ખાવા પે.
તું હોય ફાટે ના, તું જો હું આવું.
હા, જી આવો કીધું, જી આવો, જી આવો.
હો જઈને હાલ.
ના આ બાપુ એમ પોણી વાત નહીં, મારા પોણી વાળા મેં કીધું તમે તાન એ શાંતિથી તાન મારો. હા, પાઈ કર દો કમ બે એટલે થઈ જાય નેક બેક કમ્પ્લીટ કરી.
એક ઘડી મળી એક મગને ખોળી લો છે. હા, મગને હાલતો નહીં.
હા, વાગે કા મજા જો કાકા શાંતિ.
હા, હું કરી હતી લે?
હા હા, વાતરો પાણી
પોણી તો વારી વરાતું છે લે.
તાના વાળા.
કરતા શમામ ડોલી છે લે.
હા, ગરમ પાણી વાળું પડે. આ એ રાતે પેલો ગરમ વાય પાણી વાળી ને ત્યાં થોડું એટલે વાહ ઊંઘા
ઊંઘ આવે છે? અલ્યા ઊંઘ ને બૂંઘ ના ઉભી રહે, હું આવું ને એ ઊંઘે ઉડી જાય કાઢા આવતો.
તા
હે ખબર
તારા ઘેરથી મંગાવી, ચા મંગાવી.
તે આખો દાડો જા કે આમાં પાણી
હા, આ તો 5 વાગી તાર, 5 વાગી તાર
5 વાગશે. 5 વાગ્યા દી તું તો મરી જઈએ કે. હા, ઊંઘે કા દમો વાળે
કોઈ રાતે ભાઈ શાંતિ.
બાપા.
હા હા
ઊંઘ ઉડાડું, ઊંઘ ઉડાડી તારા ઉડાડી આલું. હા, તું તાર બીડી ઠોસી જો હમણાં ઊંઘે ઊભી રહેશે કે નહીં?
હા, હું એ ક્યાં બી
હમણાં હાલ જતી રહેશે. લે
પણ મોટું બી નહીં પીવે, ના પીવાય.
અલે ગોડો છું કે ડાયો પીક ગોડા. આમાં હું છું ને બીડી પીવું ને એટલે જ મારો વાસો ખુલે.
ખુલી જો કમ્પ્લીટ.
તારે ગમે જેટલા 365 દાડા હોય ને ઉજાગરો તો એ ના નાળા બીડી પીવું.
હા,
એ પેટી લાગી કે સોરી
અને આ બી પીવે છે.
ના, એને તો મોય શોખ બહુ વળી.
હા, ઓવા બરાબર.
હા, પછી હું મરી જાઉં તો પછી દોમું વાળા એ દાડા ઊંઘ આવે તો કોણ શીખવાડે એને? લે બીડી પી.
ઓવા એ ઓવા એ સાચી વાત, ના બરાબર.
મલો લઠ્ઠો છે ગમે તે પણ. હે પી હેડ.
ઓવા
હા,
હા, કેમ હગાડી?
અલ્યા અરે મોઢામાં ગાલ ભલા જ તું એ લે હળગાય.
હા
અલ્યા હલવાઈ ગયું.
મારા બેટા કેનાલ બંધ કરી દી.
હા, વાગો.
હળગાય લે, તું મોઢામાં ગાલ, તું મોઢામાં ગાલ, હું હળગાય.
હા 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 બાપા.
હું છે
ઓ પણ મને ઓ અરે બી બોય મને
આ શું કર્યું લ્યા? શરમ આવે લે, શરમ આવે તને?
પણ હું ખોટું કરું છું?
બી બોય આયા.
અલ્યા ખોટું આ છોકરા બીડી ચો નાખ દે, નાખ દે ને.
આ અરે અરે ના ના, એટલે મને કોઈ પેલું
અને તું આના વાદે શીખી છે લ્યા.
વાત તો હોભળાઈ ના. હું બસ મારવા મોઢે બાપડા છોકરાનો ઉજાગરો છે આખી રાતનો.
હું જગે
હા, તોય ખબર નહીં પડતી કે બીડી પીએ તો ઊંઘ ઉડી જાય.
તે
હા,
શીખવાડા લે, શીખવાડા એવું શીખવાડા.
તા
તું હેડવાન કર વચ્ચે ને હાથ પગ હાલ પઈ નાખ્યો.
છોકરાને બાપડા ટેરકાવ છે હાથે કરીને.
અરે વ્યસન કરાય, શરમ આવે, શરમ આવે.
ના કરાય મરીજી
તું તાણ વ્યસનમાં ને વ્યસનમાં છાપ લેવરાઈ ગયો.
તા કોણ પડી દે પેટમાં
તમારે શું થાય છે? હા, હું મારા પૈસા પીવું છું.
પો કો પો
મારું કેવું તાણ, મારું કેવું એમ છે તું બીડી પીને હાલ મરી જા, પણ મારા છોકરાને તારે જો શીખવાડવાના આવે છે લ્યા.
હા, હું 200 વર્ષ જીવવાનો છે. હા,
200 ને 500 વર્ષ જીવ, પણ મારા છોકરાને તારા બીડી ચો પાવાના આવે છે?
હું પાતો નતો એ તો એને ઊંઘ આવતી હતી. મેં કીધું બીડી પીવા તો સારું.
અને મારી વાત પણ તું 200 વર નહીં, તું હું 2 વર કાઢી ને તોય સારું છે ને.
હે હે હે
આ બીડી પી પીને મરી જઈને આ તું લ્યા હમાતાર બમાતાર નહીં વાપરતો.
આ જો ખોટી
આ કેટલી જાહેરાતો ને બાહેરાતો આ બીડી ફૂંકવા જાય ઠૂંઠવાથી
અલ્યા તમારી આ વિરોધી હોય કે બીડીઓ ના, એટલે કશું ના થાય બીડીથી,
કશું નહીં, કેન્સર થાય નહીં પાડતો. લેટ મારે
કશું કેન્સર ના થાય. એટલે લઠાય આ મારા ઓછાની ડીવીડી બીવીડી ઓછા છે પાછા.
એ રોજ લાવજે પાવલી લાય. એ ન્યા કરવાનું કરવા છે. ઓ અલે ડીવીડી કરું કીધા ઉભો રા તાર.
હાલે હે ને.
બાબા કોઈ બે બે કે ના આવે એમ કોઈ મને ખાલી
અલ્યા પણ તને ખબર પડે છે કે રો ગોડો છે, એના વાદે તારે કરાય આ બધું
ના, પણ હું ના પી પણ તો પી પી ગયા હતા એ
તાર? અને આ દાડા જેડી ના પાહણ બેહે તો ભાઈ ના જો તારો ટોટિયો બોટિયો.
ના બે બાબા હું કોઈ
લે ઘેર હેડ, કેનાલ બંધ થઈ જઈ છે.
બંધ જાય.
ઓહો કાલા બંધ પોણી હેડ હવે.
હા.
તાણ ખબર જ નહીં પડતી.
હાય.
માં, જલ્દી ખાટલો લઈને આવો, બાબુ પીવા કરી.
કોણ છે લે?
આ ઉઠો પાછો જો કે ના.
અલ્યા, તાર બાપુ તો કોણ આપણે શું?
પંપ સોજો લે, પંપ લાગી લે.
આ ડોહાન ના પાડો તો બીડી પીધી તું ના પી, ના પી તો વાપરતું જ નહીં, સાંભળતું. ના ના, આ ઠોકો થઈ જશે ને. લે આ પડો આમાં. ના ના ના, કે યાર ડોશી મારે કોઈ ફાયન ગઈ. ના ના,
પેલા નેજી બોલાવતા જે.
ઓવા તમારે નેનજી આવશે હો. લે પડો તમે. ના ના, છોકરા તો હો રાખજો, હું આવું હો.
ઓઢામ તો મજા નહીં ને કર શ્વાસે ના મરે પાછો. હા, ભગવાન સાથે શિખર ટિકિટ ફાડી.
ભત્રીજા, ગમે તે પણ રવિવાર ભરી આયા ને આપણે બે જણા, આપણું કામ શેવું થાય છે ફટાફટ.
હા ઓ વાહ,
હા
થાય જ કાકા કા કોમ.
હા હા, કોઈને વાત નહીં કરવાની હો, કહો હોય બાધા લીધી છે.
બાપા મને કોઈ લે કે બી બી પાછા બી
હારા
પાછો કે તો અત્યારે હું જાઉં ઝેડીને પાડી દઉં, આ તો ના છોડું.
ગલ્લે બે તાન કે
ચાલ
કને ડાયાજી પાડી દે છો એમનેમ.
અલે નેજી તમાર ભાઈ વાલજી રહ્યા ને એને યાર કોક કઈ સમજાવો, મારા
હા,
તા
છોકરાને બીડી પાછા શીખવાડે છે.
વ મારે પીતે ખાલી.
પણ એ વાત સાચી ડાયાજી, પણ એને હું કઈ કઈ થાશો પણ શું હોભરે છે મારું તો.
પણ મારું કેવું એમ છે કે એ પીન ભલે મરે તો મરે લે, પણ બીજો જો શીખવાડવાના આવે છે.
હા
વાત સાચી છે, વાત સાચી છે ડાયાજી.
તાણ હેડ જો
આમ તો શેરી છોકરાનું કઈ શીખવાડવું પડે.
તાણ.
હા,
અને મારું કેવું એમ છે કે તમે સમજાઈ દો, ન પછી ભાઈ નાખો હું હોય ને હું
હા વ
મારા નહીં મેળ આવતો યાર.
તાણ. અલ્યા હું મહિના છો ને મારા છોકરાને બીડી પાસે શીખવાડે છે યાર.
અલે નેનજીભાઈ, હેડ તો તમારા ભાઈ જબ્બર મોદા પડ્યા છે ને, આમ ગલફાન બલફા કાઢીશું ને આમ હાલ આમ આમ જતારો જતારો
હા,
હાય.
કરી રહ્યા છું.
તે હું થોડો ડોક્ટર છું.
પણ હેડો ભાઈ, તમે મોટા છો, તમે સમજો. લે હેડો.
હા તો હાલ તો હાજા હતા.
જો ડાયાજી, મને ખબર હતી કે આ કોક નાટક કરશે.
સારું, ઓલે હેડો.
એ હારું થયું, એ મરી જાય તો હારું, મને તો એમ કેવું થાય છે.
હા
ના, એવું ના બોલાય.
તાણ શીખવાડે એટલે યાર છોકરો ને તાણ.
તા બોલો તો
લઠ્ઠા ભૂખના એટલા બધા છૂટ્યા છે આજ તો. હા, દવાખાનું તો લઈ જાય હો.
તો હા
એટલે જતા રહ્યા શું કર્યું બાજી?
ના આ
હે
જેવો છે તું, જેવો છે
માં પિતા તો વિડિયો તાન
આમાં ખેંચાવા માંડે છે વસન બસો કેતો તો લે બીડીઓ પીએન પીએન, પણ મોનતો તો હમુંડો.
તાણ.
વાપર્યું
હવે પટી જાય પટી તાણ કી એટલે તો માનતો જ નહીં.
તાન.
મહી નાખ્યો
ભાભી ચિંતા કરશો નહીં, લઈ જાઓ દવાખાન હો પડી રહ્યો.
તાણ
હા
લઈ જા.
ઓને દવાખાન લઈ જઈએ છીએ ને એટલે ફાઈ ગયો સાઈ રહ્યો.
પણ
ઓ બ્રો,
કોઈ નહીં લઈ જાય.
મારા હજી પેલા પૈડા છે, લઈ જા જીબ્બા છે ને.
ખબર નથી
પેલી ખબર નહીં પડતી.
પેલા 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 છો જતી રહી હતી.
પેલી ખબર નથી.
તાન કા બીડીઓ પી આવો.
ખાલી હતું આ ઉપરલું, ખાલી હતું આટલા.
કઈ કઈ મારી જીભ ગહાઈ જાય, લે જીભ ગહાઈ જાય કે બીડીઓ પીએન.
તાણ
કોઈને ઓભળતા થઈ નહીં અમુદારો.
અલ્યા પાછો છોકરો શીખવાડા તા, તું બીમાર પડે છે ને મારા હમણાં મારવો પડશે કે તને.
તારું
ને દાદાજી તે દાર જ હું કહેતો હતો કે લે બીડીઓ બંધ કર કે તારે તારી પંચાયત કરવાની, મારી નહીં કરવાની.
અલ્યા મેં કીધું કે મારા હજી બહુ વરસ જીવવાનું, મેં કીધું તું 2 વરસ કાઢે તોય સારું છે.
આ ફેફસો ફેફસો હાવળી ગયો, ડોક્ટર એમ કહેતો તો લ્યો.
ચિંતા કરશો ને ભાભી, હો મરી જતો, ચિંતા કરશો ને.
હા ભાઈ થઈને આવું હું બોલે છે?
અલ્યા તો પછી હોભરવું પડે કોકનું વાત કરી છે તે.
અલ્યા આ વ્યસન ના કરાય, વ્યસન સારું કહેવાય. લ્યા વાત કરી છે.
આમ
અમે ખા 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 કરે છે કાકડાન પઠેમ.
કેવું લે પાડે છે લે, આવું લેવા આવું કરશે મને. હું કહું છું
હા
લાઈ લાઈન આલતા ને તમારા બાપાન બીડીઓ.
પણ
હા,
એ બાબા જેવો જ છે. ના ના
આ કોણ છે?
હું જગ્યા બોલ આમ
બોલવા નહીં દેતા રે.
તાણે.
હું કહું છું દવાખાને લઈ જા કે હા તો થવું તો કોક કોક.
હા, કોઈ ભાયા નહીં લઈ જાય, મરી જા તું હાલ ના હાલ, મરી ચમ નહીં જતો એમ કેવું મારું.
લે જી ભાઈ, એ ભાઈ આટલી વખત લઈ જાઓ દવા.
આ તારી ડોશી. હા કયો નહીં લઈ જાઉં. આ તારો ભાઈ કેતા ડોશી કીધું.
પેલા ખરે ડાયાજી દવાખાન લઈ ગયા ને રૂપિયા 25,000 દવાખાનું બિલ મી ભર્યું.
તાણ
ઘડી ઘડી ભાભી મારા તો 6 રૂપિયા હોય તે બિલ ભરું.
અલે ભાઈ આટલી વખત લેજો ખાલી, આટલી વાર ડોહાન હોશ કરો આટલી વખત. હવે પીવા હું ભાગી નાખ.
હું દવાખાન નહીં લઈ જવાનો,
બીડી પીએ કે બીડી પીએ? હવે
ના પીવું આટલી વખત,
હું આટલી હજી કે આટલી વખત પીવું?
પછી અનુકૂળ આવશે તો બંધ કરી દેવો.
અલ્યા હજી તો અનુકૂળ નહીં લઈ જાવ ને જેનો ઘેર.
હજી તો આ ડોહા ડોહો એ ઊંધો છે.
નહીં લઈ જાઉં દવાખાન, હો પડ્યું
ના લઈ જતો કોઈને, હો મરી જતો, હો મરી જતો હું.
તાણ ઓવર
તું તો જાય જીવતી પણ આ પાછળ નાખો બધાનું.
મરી જા લ્યા તું. હો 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 મરી જતો ને હજી નહીં લઈ જવાનો દવાખાને.
કોઈ ચિંતા નહીં.
તાણ આ બધા અબદાલા સુધી કહેતા લે, એવું કહેતા
વાલજીબા, વાલજીબા નું થયું છે?
હા ભાઈ
મરી જાય છે એ તાણ.
મોડા પડ્યા છે, મોડા પડ્યા.
આ જોજો બીડીઓ પી પી દશા આવી છે.
તાન
હું ઓકળ ઓકળ તોય મેળ
તે દવાખાને નહીં લઈ જવાના કુ?
ના દવાખાન બવાખાનની વાત જ નહીં કરવાની, હો મરી જતો.
દવાખાને આપણે લઈ જઈએ, દવાખાને અમે લઈ જઈએ.
હું કહું છું આપણે લઈ જઈએ દવાખાને,
એમને
હું ના મેળ આવે યાર, ઓળખા પાછા આવે થોડું.
પણ ખર્ચો અમારો, ખર્ચો બધો અમે કરશું.
અરે ખર્ચો અમારો, બધું અમારું,
નેનજી ભાઈ તમારો મારે ના બોલાય.
ઉભા રહો, એમનેમ ના લઈ જવાય યાર. અમે તમને ઓળખતા નહીં, એમનેમ તમે લઈને જતા રહો નહીં, કેટલી બીટલી કઢાઈને વેચી મારો તો.
તાણ
પણ અમે ઓન સારી રીતના ઓળખીએ છીએ ને. અમને એ ઓળખો છો, અમને ઓળખો છો સારી
ઓળખું છું ને.
ચે રીતે ઓળખો છો ભાઈ?
રીતના? સારો સંબંધ છે યાર અમાર.
તમે કોણ છો, તમારું નામ કયો, ઓળખો ના લો, પછી લઈ જતો વાંધો નહીં.
ઓળખો તો હાલ દઈએ. અમે આવીએ છીએ ફાઇનાન્સ માં અને વાલજીભાઈ લીધી છે 10ની લોન, 10 લાખની ફાઇનાન્સ
ચોથી આવો છો? હા
લોન લીધી છે એમ કોઈ છે.
લોન લોન લીધી
હા હા,
એ ડોહા
વાલજીભાઈ 10 લાખની, 10 10.
જેટલી લોન લીધી છે?
ઓહો બાપરે,
બાપા રે,
આમાં વાલજીભાઈ અમે જતા રહે તો 10 પાછા કોણ ભરે? એ લોચો પડે કે
અમારા હપ્તો કોણ ભરે લોન નો?
તાન
વાત સાચી છે
અમારે ભરે
આ 10 લાખ સારી લીધો.
ડાયાજી. ઓવાનું એમ કેવું છે કે અમે ફાઇનાન્સ વાળા છીએ ને આ ઓવાય છીએ ને લોન લીધી છે 10 લાખ રૂપિયાની, આ મરી જાય હપ્તા કોણ પડે?
સમજી ગયો ભાઈ
તાન
વાત આજે હું બધું સમજી ગયો.
એટલે અમે લઈ જઈએ તાર.
ના ના ભાઈ મરવા દે, આ ડોહલા મરી જવા દે એમ તો.
મરી જવા દો તાર તાણ
ના ના
પણ અમે મરી જવું તો પણ દવા કોણ ભરશે અમારા?
પણ અમારે લોન ભરાઈ દે કે પૈસા કોણ ભરશે અમારે?
અમારા કોણ ભરશે?
વાત સાચી છે,
એ બોને દવાખાન તો જવા દ્યો.
હા
લઈ દો.
લઈ જાઓ વાંધો નહીં.
લઈ દો.
લઈ જઈએ તાન.
આ ડોહલું 10 લાખની બીડીઓ પી ગયું, 10 લાખનું.
હું ના લઈ જા, મને લઈ જવાના છે લ્યા.
ના ના,
તે બધા છો ને દુશ્મન છો, બધા દુશ્મન. તારે આ ભાઈ કહેવાય?
હા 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 હા,
નાખી મેલજો યા પેલા રૂમમાં છે લે રૂમમાં.
ભાઈ કેવાય.
હા,
હવ
કમ્પ્લીટ કરીને મેળો ટકોરા જેવા.
અને તે તાર મરી જાય તો એમ બારે બાર બાળી કૂટજો, ઘેર ના લાવતા.
પેલા કોરોના ખાલી દેજો, કોરોના પડ્યો રે હે.
તાર
બાપજીરો કદાચ સન મારી જાવ ને તો ઓન પાસેથી પૈસા લઈ જજો 10 લાખ.
અમે હે ના આલીએ લે.
અમે હાલા આઈએ
અમે હું લેવા આવીએ લ્યા?
ના ના કાકા, તમારા પાસેથી લેવાના છે.
બે બે કિડની કાઢી લેશી મારતો એ તાર.
એ ડોમા, જજે ઘેરથી પૈસા લઈ આય હેડ, હવે દવાખાને લઈને જાય થોડો પડી મેલા જા નેજી.
હેડજો દાજી,
ઓ હેડો ને, પેલા કિડની બિડની કાઢી પા.
તારો ભાઈ છે લે.
આ રૂપિયા શો નાખ્યા છો અને 10 લાખ રૂપિયા ભાભી
તા
શીખર આ બીડીઓ ડોહલું બીડીઓ પી ગયું, શીખર શું કર્યું પડે?
અને મારું કેવું થાય, બસ
તમે લગીન હોર નહીં રાખતો.
પણ આ મને ખબર ને ડોહો શીખર તાર પી ગયો.
બસ પટી ગયું ભાભી, ભાભી બસ. મારું કેવું થાય, અને વ્યસન ના કરાય, સુધરો એમ કેવું થાય મારું. લડો, હું દવાખાને પૈસા લઈને આવ્યો, હેડો આવો તમે.
ઓ હેડો, ઓ હેડો, હેડો
અરે હેડો લેટજો લેડો. રિક્ષા બોલાવો ના હોય તો રિક્ષા હેડજો ફટાક લઈ.
સોય સોય લઈ જઈ આ તું હેડો. ના ના.
લોહી પી ગયા, કંટાળી ગયા છીએ, કંટાળી ગયા છીએ આમ તો. હા.